હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં કાળઝાળ ગરમી પડે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગે ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સુધી જઈ શકે તેવી આગાહી છે. સૌરાષ્ટ્રમાં ગરમી વધે તેવી શક્યતા છે. અમદાવાદ, અરવલ્લી, ભાવનગર, દાહોદ, મોરબી, નવસારી, સુરત સહિતના જિલ્લાઓમાં ચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આ જિલ્લામાં ચાલીસ ડિગ્રી ઉપર રહેશે તાપમાન. અમરેલી, ભરૂચ, નર્મદા, તાપી, વડોદરા સહિતના જિલ્લાઓમાં બેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. ડાંગ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. જૂનાગઢ, ખેડા, મહીસાગર, પંચમહાલ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં એકતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, આણંદ, ભાવનગર, બોટાદ, ખેડા, મહીસાગર, સુરત, વડોદરા સહિતના જિલ્લાઓમાં ઓગણત્રીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જૂનાગઢ, kutch, મોરબી, મહેસાણા, પાટણ, રાજકોટ, તાપી, વલસાડ સહિતના જિલ્લાઓમાં સત્યાવીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે.